આપણી વચ્ચે ઓબીસી સમાજમાંથી પણ ચીમનભાઈ કંટારીયા સાહેબ એ પણ એક રિટાયર્ડ ઓફિસર રહી ચૂક્યા છે. તો આજના દિવસે એમને પણ આપણે જણાવશું કે આજના દિવસે તમે શું સંદેશો આપશો?
મિત્રો, બાજીરાવ બીજા પેશવા, જે બીજા હતા ને, બાજીરાવ બીજા પેશવા રાજા, એના શાસન દરમિયાન આ ઘટના બની. આપ સૌ જાણો છો કે ભારતની અંદર પેશવાનું જ્યારે શાસન હતું ત્યારે સૌથી વધારે ભારતમાં જો કંઈ દમન થયું હોય ને, સૌથી વધારે જે દબાયેલી શૂદ્રવર્ણના લોકો ઉપર, તો એ પેશવા શાસનમાં. તો એ સમયે અંગ્રેજો પણ ભારતમાં આવી ગયા હતા અને અંગ્રેજો પણ એમનું આખું સામ્રાજ્ય વિસ્તારવાના હતા. એટલે એમણે અંગ્રેજોએ ભરતી શરૂ કરી સૈનિકોની. તો સામાન્ય રીતે જે એસસીના લોકો હોય, શુદ્રવર્ણના લોકો હોય, એને કોઈ સેનામાં લેતા નહીં, પણ અંગ્રેજો માટે તો એવું કંઈ હતું નહીં. એટલે અંગ્રેજોએ અમને લીધા. સેનામાં જેટલા હોય એમાં અંગ્રેજો તો બહુ ઓછા હોય છે, બાકીના બીજા બધા જ હોય છે. તો એ સૈનિકોમાં જાતિવાદ તો હોય જ છે, એટલે અલગથી એક મહા રેજિમેન્ટ બનાવી. એટલે કે ભાઈ આ લોકો તમારું ખાવાનું અલગ, તમારું રહેવાનું અલગ ને તમારી રેજિમેન્ટ અલગ. જાતિવાદ તો ત્યાં પણ હતો, પણ આવી રીતે પહેલી વખત જે શુદ્રવર્ણના લોકોને, મહાર લોકોને ક્યાંય કોઈ જગ્યાએ તક નહોતી, ગુલામ તરીકે જીવતા હતા, તો એના બદલે સૈનિક તરીકે જવા મળ્યું તો એ બધા જોડાણા. એમાં બન્યું એવું પછી કે અંગ્રેજો સાથે જે આ બાજીરાવ પેશવાની આખી લડાઈ થઈ. લડાઈની અંદર અંગ્રેજોની સામે મહાર લોકોએ વિચાર્યું કે આપણે આપણા દેશ વિરુદ્ધ નથી લડવું, આ તો આઝાદીની લડત છે, એટલે આપણે આમની સાથે રહેવું જોઈએ, પેશવા સાથે. એટલે પેશવા પાસે ગયા અને કીધું કે ભાઈ અમે અંગ્રેજો સાથે નથી, એના માટે નથી લડવા માંગતા. તો એ વખતે જે જાતિવાદી ઘમંડી બ્રાહ્મણ પેશવાઓએ આ મહારોને એવો ખરાબ જવાબ આપ્યો કે તમે પહેલા નીચ જાતિના હતા, હલકા વર્ણના હતા, આજે છો અને ભવિષ્યમાં રહેવાના, તમારા માટે કોઈ અમારા રાજ્યમાં સ્થાન છે જ નહીં, તમારે ગુલામ તરીકે તમે જન્મ્યા છો અને એવી રીતે તમારે મરવાનું છે. તો એ જે આમ કહીએ ને કે એ જેના વચનો હતા, એની જે વેણ હતા, એ જે એના વાક્યો હતા, એ મહાર સૈનિકોના મનમાં એવા તો કટ્ટર હતા કે ભાઈ આ લોકો કેટલો અન્યાય કરે છે. એટલે એ પછી અંગ્રેજો સેના તરફથી જ લડ્યા. અને એ જે 500 મહારો હતા એ અંગ્રેજોએ તો નક્કી કર્યું કે ભાઈ 28,000 આપણે સામે આપણે ન જીતીએ છીએ. એટલે એમણે શું કર્યું, મહારોએ કીધું ભાઈ ના ના, અમે લડશું, તમ તારે તમારે ચિંતાની જરૂર નથી કાંઈ. અને એ 500 સૈનિકોએ એની સાથે એવા લડ્યા કે અંતે એમાંથી એ લોકોને ભાગવું પડ્યું. કેમ કે અમુક અમુક એટલા બધા જનૂનથી આ લોકો લડ્યા. તો એ જે લડાઈ હતી ને મરાઠા સામે નહોતી, પણ બ્રાહ્મણો સામે. અને જે પોતાનું અપમાન થયું, અત્યાચાર થયો, અન્યાય થયો, એનો બદલા લેવા માટેની લડાઈ હતી આખી મહાર લોકોની. કેમ કે જિંદગીમાં પહેલી વખત તક મળી આવી ગઈ. તો એ લડાઈ થઈ 1 જાન્યુઆરી 1818માં. અને આ લડાઈમાં મહાર લોકોની જીત એટલા માટે કે 28,000માંથી અમુક લોકો તો એ મહારોની જે તાકાત અને એનું જે જનૂન જોઈને જ ભાગી ગયા હતા. તો એમાંથી બંને સેનામાં બેમાંથી મને મૃત્યુ થયા. પણ પેશવાના જે સૈનિકો હતા એમાં વિદેશી આરબો હતા, બીજી જાતિઓના હતા. બ્રાહ્મણો હંમેશા પોતે સૈનિક તરીકે ન જોડાય, બીજા બધાને મરાવતા. તો એ લોકો પછી ભાગ્યા બધા અને એવી રીતે આપણા મહાન સૈનિકોને અંગ્રેજોનો વિજય થયો. અને અંગ્રેજ અફસર હતો ને એ નવાઈ પામી કે આટલા લોકો કેવી રીતે જીતી શકે, એટલે એમણે એના પુસ્તકમાં આની વિજયગાથા લખી છે. અને એ પછી એમણે ત્યાં એક મોટું સ્મારક બનાવ્યું, જે આપણે ભીમા કોરેગાંવ, જે ભીમા નદીના કાંઠે પૂનાની અંદર છે કોરેગાંવ, તો એ વિસ્તારમાં એક મોટો સ્તંભ બનાવ્યો અને એમાં જે સૈનિકો લડ્યા હતા એમનું નામ લખાયું. તો આ પ્રસંગ છે એ બાબા સાહેબને ખબર પડી તો એ પછી ત્યાં મુલાકાત લેતા અને આપણા લોકોને શૌર્ય દિન તરીકે ઉજવવાની એને પ્રેરણા આપી. અને બાબા સાહેબ ભલે આટલા વિદ્વાન હતા, બિલકુલ અભણ સૈનિકો હતા ને એની સાથે એ લોકો કેમ ભાઈચારાથી એની સાથે ફોટા પડાવતા, એની સાથે રહેતા, એના ફોટા આજની તારીખે આપણી પાસે મોજૂદ છે. તો તમે જુઓ ને તો આઝાદી પછીના આટલા વર્ષમાં ક્યારેય શૌર્ય દિન કોઈ ઉજવ્યો નથી. છેલ્લા 5-7 વર્ષથી તો 10 વર્ષથી જ ઉજવે છે. એટલા માટે કે આજે બ્રાહ્મણ વાણિયાનું જે શાસન છે એ લોકો ક્યારેય આપણા શુદ્રવર્ણના લોકો એની જે શૌર્યગાથા હોય તો એને ક્યારેય હાઇલાઇટ કરે નહીં, એને ચમકાવે નહીં. પરંતુ એક ઘટના એવી બની ગઈ ત્યાં અને એ આપણા લોકો ભેગા થયા અને એની સામે જ આપણામાંથી જ એક બે ત્રણ મનુવાદીઓ હતા એ એમની સાથે મળ્યા અને આપણા લોકોની હત્યા થઈ, એમાં ખૂન થયા. તો એના કારણે આખા દેશમાં ભીમા કોરેગાંવ પ્રકાશમાં આવ્યો. અને ત્યાર પછી જે આપણા પછાત સમાજના લોકો છે એમાં એક જાગૃતિ આવી કે આ તો એક આપણા માટે ગૌરવ લેવા જેવો પ્રસંગ છે. અને ત્યારથી દર જાન્યુઆરી અને અત્યારે તો વર્તમાનમાં એવું છે કે ત્યાં લાખો લોકો આજે ભેગા થાય છે. ગઈકાલેથી શરૂ થઈ જાય અને આજ સુધી ત્યાં લાખો લોકો હોય છે. તો આ લડાઈ છે ને એ સ્વમાન અને સ્વાભિમાનની લડાઈ છે. એ 500 લોકોને મરવાની બીક નહોતી, પણ એને સ્વમાન અને સ્વાભિમાન જે બચાવવું હતું એની બીક હતી. આના ઉપરથી આપણે બોધપાઠ શું લઈ શકીએ? એ કે ભાઈ એ 28,000 સામે 500 એટલે તમે જુઓ ને તો 2% લોકોએ એ 28 એની સામે 100%માં એ લોકો 28,000 હતા, છતાં એ લોકો ડર્યા નહીં. તો વર્તમાન સમયમાં આઝાદી છે, લોકશાહી છે. લોકશાહીમાં આપણે તલવારથી નથી લડવાનું, અત્યારે કલમથી લડવાનું છે, વિચારોથી લડવાનું છે. તો આપણી પાસે અત્યારે 85% આપણી વસ્તી છે ઓબીસી, એસસી, એસટી, જે પછાત સમાજ છે, જેને શૂદ્રવર્ણના લોકો આપણે કહીએ, એ 85% સમાજ જ્યારે 3% બ્રાહ્મણ વાણિયાની ગુલામી કરતો હોય તો એના માટે જવાબદાર આપણે લોકો છીએ. એ 2% લોકો જો એની સામે તલવારથી લડવાની તક મળે, આઝાદી ક્યારે બી એ પેલા તક નહોતી, પણ એક વખત તક મળે તો એને વિજય દેખાડ્યો, પોતે વિજય થઈને સાબિત થયા. તો આપણી પાસે આઝાદીમાં, લોકશાહીમાં તો તક છે 85% લોકો. શા માટે બ્રાહ્મણ વાણિયા શાસક હોય આપણા ઉપર? ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે આપણને જે બંધારણમાં મતનો અધિકાર આપ્યો છે શા માટે? એ રાજા બનવા માટે આપ્યો છે. આપણા લોકો બીજાને રાજા બનવા માટે એ અધિકાર નથી આપ્યો. તો આપણે બોધપાઠ એ જ લેવાનો કે લોકશાહી વ્યવસ્થામાં આપણે બધા ભેગા થઈ અને જે બાબા સાહેબનું સપનું હતું કે ભારત બુદ્ધમય બને અને આપણા ભારતની અંદર ઓબીસી એસસી એસટીનો શાસક જમાત બને, આ બાબા સાહેબના બે અધૂરા સપના હતા. તો એ બંને પૂરા કરવાની જવાબદારી કોણ? આ બ્રાહ્મણ વાણિયાની સરકાર કરશે તો કે ના? તો કોણ કરશે? તો મારે તમારે આપણે બધા સાથે મળીને કરવું પડશે. અને ઓબીસી એસસી એસટીના જે લોકો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને માને છે એમણે 6 ડિસેમ્બરે જાય, 14મી એપ્રિલે જાય, કે માનો કે આજે આપણે અહીંયા ભેગા થયા તો એ ખાલી હાર ચડાવવા માટે નહીં કે ફૂલ ચડાવવા માટે નહીં, પણ પ્રતિજ્ઞા લેવી પડે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે 22 પ્રતિજ્ઞા આપી છે, એ 22 પ્રતિજ્ઞાનું પાલન કર્યું. એ બાબા સાહેબનો આદેશ છે આપણને. આપણે બાબા સાહેબના કારણે એક માનવી અધિકાર મળ્યા. હું આપણા વડીલ પૂર્વજોને તો ગુલામ જેવું જીવન જીવતા હતા, તો અધિકાર મળ્યા કોના કારણે? બાબા સાહેબના કારણે. અને ભારતના સૌથી વિદ્વાન, બંધારણના ઘડવૈયા, ભારત રત્ન, વિશ્વ રત્ન જેને કહી શકાય એવા બાબા સાહેબ જયારે આપણને આદેશ આપે તો આપણે લાંબુ વિચારવાનું ન હોય, એ માનવાનું જ હોય. છતાં એમ લાગે કે ના ના, હું બાબા સાહેબ કરતા વધારે જાણું છું, તો હિન્દુ ધર્મના તમામ ગ્રંથો વાંચે, બધા શાસ્ત્રોમાં, તો બધા શાસ્ત્રોની અંદર બાબા સાહેબે બધા શાસ્ત્રો વાંચી અને જે વોલ્યુમ 6 અને 6 8 નંબરનું વાંચજો તમે, હિન્દુ ધર્મનું તત્વજ્ઞાન અને રીડર્સ ઓફ હિન્દુ ધર્મના કૂટ પ્રશ્નો, તો એની અંદર હિન્દુ ધર્મનો પૂરેપૂરી પોલ ખોલી નાખી છે કે ભાઈ તમામ શાસ્ત્રોમાં આપણા લોકોને ઓબીસી એસસી એસટીને તો નીચ, નાલાયક, હલકાવર્ણના દર્શાવ્યા છે. બાબા સાહેબે એટલા માટે આ ધર્મ પરિવર્તન કર્યું કે જે ધર્મની અંદર સમાનતા હોય, માનવતા હોય, એને જ ધર્મ કહેવાય. જ્યાં માનવ માનવ વચ્ચે ભેદ હોય એને કેવી રીતે ધર્મ કહેવાય? તો એ બાબા સાહેબના જે બે અધૂરા સપના હતા કે ભારતની અંદર આપણા પછાત સમાજના લોકો, શૂદ્રવર્ણના લોકો, બીસી એસસી એસટીના લોકો શાસક બને અને ભારત બૌદ્ધમય બને. તો આપણે જ્યાં જ્યાં જ્યારે જ્યારે બધા ભેગા થઈ અથવા તો દરેક ઘરે પ્રતિજ્ઞા લેવાની કે અમે બાબા સાહેબનું પૂરું સપનું પૂરું કરશું. ત્યારે બ્રાહ્મણ વાણિયાના જે રાજકીય પક્ષો છે એને ક્યારેય સમર્થન નહીં આપીએ. આ એક જ નાની આપણે એ મહાસૈનિકો જે મરવા નથી જવાનું, તલવાર હાથમાં નથી લેવાની, આપણે ફક્ત ચૂંટણીના દિવસે મત આપવાનું કામ કરવાનું છે. એક જ એક રૂપિયાનો ખર્ચો નથી. જો એ આપણે કરશું તો ભારતમાં ક્રાંતિ આવશે, આપણી સત્તા આવશે, આપણા લોકો શાસક બનશે, તો બધી સમસ્યાઓ હલ થઈ શકશે. બાબા સાહેબે કીધું છે કે બધી સમસ્યાનો હલ શું છે? સત્તા. સત્તા એવી ચાવી છે, બધી સમસ્યા હલ થઈ શકે. તો ફરીથી આજે 1 જાન્યુઆરી આખા ભારતમાં શૌર્ય દિન તરીકે ઉજવાય છે. આ વિડીયો જે જે લોકો જોવે એ બધાને એ શૌર્ય દિનની શુભેચ્છાઓ, અને આપણે સૌ સંકલ્પ લઈએ કે બાબા સાહેબ આંબેડકરના જે અધૂરા સપના છે એ આપણે પૂરા કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
ડોક્ટર Babasaheb Ambedkar દર 1 જાન્યુઆરીએ ત્યાં જઈને નમન કરતા, તો ત્યારે આજના દિવસે એમના ઘણા ભાષણો રિલીઝ.